બસો રૂપિયા બસો બસો બે પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ બોલો બસો છત્રીસ સાડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બસો પચાસ પચાસ એકાવન એકાવન બસો બાવન બાવન રૂપિયા ત્રેપન ચોપન પંચાવન પંચાવન છપ્પન બસો ને છપ્પન ત્રણ વાર
અહીંયા આવી આવજો ભાઈ, દસ થેલી હાલો, દસ થેલી.
એકસો છપ્પન સિત્તેર રૂપિયા એકસો
હાલો જુનુભાઈ.
એકાવન એકાવન
સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા ને
હા, આડત્રીસ ના
માર્કે સોનિયન ને.
બોતેર બસો અઠ્યોતેર એસી એસી ત્રણ વાર પીબી
આડત્રીસ અઠ્યાવીસ.
ભાઈ
બસો ચાલીસ બોલવો ચાલીસ ચાલીસ રૂપિયા ને બેતાલીસ ચુમ્માલીસ પચાસ પચાસ રૂપિયા બસો પચાસ બાવન ત્રેપન પંચાવન ને પંચાવન રૂપિયા બસો પંચાવન
એકાવન એકાવન. હવે
બસો બસો રૂપિયા બસો એક એક રૂપિયો બસો એક બોલવું ભાઈ પહેલે બે બે પાંચ પાંચ રૂપિયા બસો છ છ રૂપિયા બસો છ છ રૂપિયા ને ત્રણ વાર
હાલો ભાઈ ડાબા હાલો. હાલો ઓગણચાલીસ છેલ્લા ભાઈ.
ભાઈ ઇનકા ભી બોલ દો, ઇનકા ભી
વાહ અબ્બાસભાઈ વાહ, હે
હાલો કૂપન છે
બોલ દો.
અબ્બાસભાઈ બોલી દો
ઓગણચાલીસ.
બસો છ રૂપિયા છ છ રૂપિયા છ બોલવું ભાઈ પહેલે
જલ્દી આપી દો એને, હારે તોડાઈ લે.
સારું છે.
બસો છ છ રૂપિયા ને
ત્રણ વાર.
इसका भी बोल दो छह रुपया,
એટલે આ તો સારું છે. હું ચાર રૂપિયા
छह रुपया
બોલવું મને પૂછવા જો ને, એને
તો જો ભાઈ, આ તો સારું.
ભાઈ, એ પૂછે છે.
બધાને ખબર જ છે. સાત આઠ દસ બાર પંદર વીસ બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ ત્રેવીસ
અગિયાર ત્રેવીસ કરો.
ચોવીસ.
પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બે ઓગણચાલીસ જોઈ લો.
એકત્રીસ બત્રીસ हाँ दिल वाला तो है,
હવે તમારો આવ્યો બસો ઓગણચાલીસ ઓગણચાલીસ બોલો ચાલીસ થઈ ગયા એકતાલીસ એકતાલીસ રૂપિયા
लाला है, दिल वाला है। ચાલીસ એકતાલીસ.
कलर लगा देंगे लाल का।
બેતાલીસ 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 ચુમ્માલીસ ચુમ્માલીસ ત્રણ વાર.
ચુમ્માલીસ. माल मोटा है।
सॉरी भाई, बाहर का बारी आ गया।
સોરી પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન
नहीं नहीं, वो साहब ने बोला था ना, एक लाल लेके
એ આ કેટલી હતી?
છપ્પન પંચાવન બોલો છપ્પન સાઠ એકસઠ બાસઠ પાંસઠ બસો પાંસઠ
એ ડાબા.
મિત્રો, ચેનલમાં નવી વખત લાઈવમાં જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં તમારો પ્રતિભાવ લખજો, શું ભાવ હોય અત્યારે એમ.
अच्छा,
પાંચ ચાર की है।
બસો બાવન
इतना महंगा मत रहे यार।
ઓગણસિત્તેર બસો ને ઓગણસિત્તેર સિત્તેર બોતેર તોતેર બસો અઠ્યોતેર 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 ઓગણએંસી ઓગણએંસી
है हाँ, रामदेव रेट तो इधर।
काला
नहीं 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 नहीं,
अच्छा अच्छा।
अच्छा अच्छा कही દીધું ભાઈ, બોલીએ.
हेलो भाई, तिरसठ थैली सुपर હાલો.
અહીંયા બસો સાઠ રૂપિયા સાઠ બોલવું ભાઈ સાઠ સાઠ એકસઠ.
તમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં તમારો પ્રતિભાવ જણાવજો, શું ભાવ હોવા જોઈએ અત્યારે.
બસો ને અઠ્યાસી, બસો નેવાસી, નેવાસી રૂપિયા, નેવાસી, નેવું, નેવું, એકાણું, એકાણું થઈ ગયા ભાઈ, એકાણું બીજાના છે, બાણું, ત્રાણું, ચોરાણું, બસો ને ચોરાણું, ત્રણ વાર મનહર.
બોલો. બાણું, ચોરાણું. ये दो जन इसमें
અરે સંજુભાઈ,
ये दोनों दो इसमें
બસો સાઠ,
હલો, એક આઠ કિલો. હલો
સાઠ રૂપિયા, સાઠ, સાઠ રૂપિયા, બસો સાઠ બોલવું ભાઈ કોઈને? બસો સાઠ, સાઠ રૂપિયા, બસો સાઠ, સાઠ રૂપિયા ને ભાઈ કોઈને બસો સાઠ
હા, ચલો ને બોલો. એ સાહેબ, એક થેલી જોવો છે. એ સમરી ચલેગા?
સાઠ બોલવું ભાઈ કોઈને? બસો સાઠ, સાઠ, એકસઠ, એકસઠ, એકસઠ રૂપિયા થઈ ગયા ભાઈ.
મીડિયમ તો હે, ચલેગા દેખ કલર ચલેગા.
પાંસઠ, પાંસઠ રૂપિયા, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, પાંસઠ રૂપિયા, બસો પાંસઠ, સાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, બોતેર, તોતેર, બસો ને ચુમ્મોતેર, ચુમ્મોતેર બોલવું ભાઈ?
નહીં.
બસો, બસો ચુમ્મોતેર ભાઈ કોઈ કોઈ ચુમ્મોતેર, ત્રણ વાર એક છે.
કેટલા કેટલા હતા મોરારી?
એક આઠ. અરે જની આઠ હું ભાવ છે?
બસો ને બાવીસ, પચીસ, અઠ્યાવીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા, બત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા, બસો ચાલીસ બોલવું ભાઈ? એકતાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, પંચાવન, બસો છપ્પન, છપ્પન, બસો ને સત્તાવન, સત્તાવન રૂપિયા, બસો સત્તર, સત્તાવન,
ઓય ઓય
મિત્રો, ચેનલમાં લાઈવમાં તમે જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટમાં તમારો પ્રતિભાવ જણાવજો. અત્યારે લાઈવમાં કેટલા ભાવ હોવા જોઈએ મોંઘવારી પ્રમાણે.
છવ્વીસ, સત્તાવીસ, અઠ્ઠાવીસ, સત્યાવીસ રૂપિયા, બસો ઓગણત્રીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા, બસો તેત્રીસ,
આના બસો સત્તાવન, બસો
છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, આડત્રીસ રૂપિયા, બસો આડત્રીસ,
ઓલા ચુમ્મોતેર.
હા,
હા,
અઠ્યાવીસ
હા.
પાંત્રીસ, બસો ને પાંત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, બસો ત્રેપન, ચોપન, ચોપન, પંચાવન, છપ્પન, સાઠ, એકસઠ, બાસઠ, બાસઠ રૂપિયા, બસો બાસઠ,
ક્વોલિટી માલ છે.
ચાલીસ, બસો ચાલીસ રૂપિયા, ચાલીસ, ચાલીસ રૂપિયા, બસો ચાલીસ બોલવું ભાઈ કોઈને? એકતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, અડતાલીસ રૂપિયા, ઓગણપચાસ, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, ઓગણસાઠ, બસો ને ઓગણસાઠ, ત્રણ વાર રિયાન. બસો બસો ને પચાસ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચાણું, પંચાણું રૂપિયા, બસો, બસો રૂપિયા, એક, દો, દો રૂપિયા, બસો તો બે બોલવું ભાઈ કોઈને?
એકસો પચાસ. લા ભાઈ, તમે શું કામ
ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ રૂપિયા, બસો આઠ, નવ, દસ, દસ રૂપિયા, ત્રણ વાર ટીવી.
બસો દસ બસો બોલવું ભાઈ બોલ્યા બસો બસો એક બે ત્રણ ચાર પાંચ દસ બાર પંદર સોળ દસ ચાર અઢાર રૂપિયા બસો ઓગણીસ વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ બોલવું
દે દો, આપ દે દો.
એક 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 બોલવું ભાઈ બોલ્યા બસો ને એક દો દો રૂપિયા બસો બે પૂછવા જો ભાઈ ત્રણ ચાર પાંચ છ બસો છ બોલવો છ બસો ને છ
જો મિત્રો, ડુંગળી ભરાવા માંડી છે. હરાજી થઈ ગઈ હોય, ડુંગળી લઈ જઈ રહ્યા છે. કેટલામાં વીસ કેજી જાય છે ભાઈ, બસો થી અઢીસો માં.
બોલવું ભાઈ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન સાઠ
જો આ બધા ટ્રકમાં ભરી ભરીને જાય છે ડુંગળી. ચેનલમાં નવા જોડાણા હોય તો સબસ્ક્રાઇબ કરજો મિત્રો, સબસ્ક્રાઇબ કરજો, તમને અવનવી માહિતી મળતી રહેશે.
ઓગણીસ ઓગણીસ રૂપિયા બસો વીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ બસો પચીસ બોલવું ભાઈ બોલ્યા પચીસ
બે કલાક બાકી છે.
સિત્તેર રૂપિયા સિત્તેર પંચોતેર એસી એસી રૂપિયા બસો એસી બાસી બસો ને બાસી બોલવું પંચ્યાસી બસો ને પંચ્યાસી બસો ને પંચ્યાસી ભાઈ છ્યાસી એસી એસી નેવું બાણું પંચાણું પંચાણું રૂપિયા બસો ને છન્નું બોલવું ભાઈ બોલ્યા બસો સત્તાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા ત્રણસો સાત આઠ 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 રૂપિયા ત્રણસો આઠ ત્રણસો આઠ આઠ નવ.
ત્રણસો ને નવ રૂપિયા
રૂપિયા લખો છે.
તમે જોઈ શકો છો આ ડુંગળીના ત્રણસો ને નવ રૂપિયા. આજના દિવસે ઓછામાં ઓછો બપોર પહેલા ત્રણસો ને એકતાલીસ રૂપિયા એક જ ડુંગળીનો ભાવ હતો, બાકી તો એવરેજ ભાવ ઓછા છે.
બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ બસો દસ અગિયાર બાર તેર પંદર સોળ સોળ રૂપિયા બસો સોળ ત્રણ વાર અક્ષરા. લાવ તો પરસોત્તમભાઈ.
ગોરા હે, હાલવા દેજો ભાઈ.
આ મિત્રો તમને દ્રશ્યો બતાવીએ છીએ લાઈવ ટ્રકમાં જે ભરાય અને આપણા રાજ્યમાંથી અન્ય રાજ્યમાં જાતી હોય ડુંગળી. તમે જોઈ શકો છો આવી રીતે મોટા મોટા ટ્રક ભરી ભરી અને અન્ય રાજ્યમાં અહીંથી સપ્લાય કરવામાં આવે છે, ત્યાંથી પછી ફોરેનમાં પણ જતી હોય છે. તમે જોઈ શકો છો ટ્રકની લાઈન લાગી છે. જુઓ મોટા મોટા ટ્રક જોવા મળશે તમને અહીંયા. આ બધા ટ્રક જ છે ડુંગળી લઈ જવા માટે આવેલા. જો અહીંયાથી આ લોકો સડાવે અને પછી ત્યાર પછી જાય છે. જુઓ હવે હાલો પાછા હરાજી તરફ જઈએ.
થોડી બોલો
જેનો
સુપર માલ છે ભાઈ, એક નંબર, એક નંબર છે ભાઈ. લે ને અઠાવન કર દો. હા,
આપી જો એ બોલવું એ બોલી જાય, એનો ટાઈમ હોય.
કેટલી છે ભાઈ? લે લો ને, આવી આવી
બે પાંચ દસ વીસ ત્રીસ
હાલો ભાઈ.
સાડત્રીસ, બસો આડત્રીસ. બસો ને આડત્રીસ છે ભાઈ. ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ બસો ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ
ભાઈ ભાઈ
બસો રૂપિયા બસો પચાસ પચાસ એક એક બસો ને અઠ્યાવીસ ઓગણત્રીસ રૂપિયા બસો ને ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બસો ઓગણત્રીસ રૂપિયા ઓગણત્રીસ ભાઈ કોઈને બોલો બસો ઓગણત્રીસ ઓગણત્રીસ ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ બોલો ચુમ્માલીસ ચુમ્માલીસ પચાસ બાવન ચોવન પંચાવન સાઠ
હરેશભાઈ
બસો બસો
એ
પાંત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા બસો આડત્રીસ બોલું ભાઈ કોઈને બસો આડત્રીસ ત્રણ વાર હોય ઈ બસો ને આડત્રીસ
હાચા હાચા.
પચાસ પચાસ રૂપિયા બાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાતેર પાસઠ બસો સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર બસો અઠ્યોતેર એસી એસી રૂપિયા બસો એકાશી બાસી ત્યાસી પંચ્યાસી બસો નેવું નેવું એકાણું અહીંયા બે ધ્યાન રાખો યાર.
પિરામિડ પિરામિડ કે પિરામિડ
લાકડા જેવું થાય આગળ. એકાણું બાણું એકાણું રૂપિયા બાણું બસો બાણું ચોરા પંચાવન છન્નું સત્તાવન અઠાણું નવ્વાણું પાંચસો એક બે ત્રણ ચાર પાંચ ચાર રૂપિયા ત્રણસો પાંચ પાંચ ત્રણ
બાણું. એક મિનિટ.
છ ત્રણસો સાત સાત આઠ નવ દસ અગિયાર દસ રૂપિયા ત્રણ વાર.